નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલ gujju tipsમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ચિયા બીજ વિશે. તો શું છે ચિયા બીજના ફાયદા, ચિયા બીજ કોને ન લેવા જોઈએ અને ચિયા બીજનું સેવન કેવી રીતે કરવું, તો ચાલો જાણીએ આપણે આ વિડીયોમાં. ચિયાના બીજમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી તે પેટમાં પાચન શક્તિ પ્રદાન કરે છે, જેના કારણે તે કબજિયાતની સમસ્યામાં રાહત આપે છે. ખોરાકનું યોગ્ય રીતે પાચન ન થવાને કારણે માનવ શરીરમાં રોગોની શરૂઆત પેટમાંથી થાય છે. પેટને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવામાં આવે તો આખું શરીર સ્વસ્થ રહે છે. તેથી જો કબજિયાતને લગતી સમસ્યા હોય તો ચિયાના બીજને આહારમાં સામેલ કરો. ચિયાના બીજમાં ઓમેગા-3 ફેટી એસિડ રક્ત પરિભ્રમણને વધારે છે અને શુષ્ક ત્વચા ઘટાડે છે. જો ત્વચામાં સોજો હોય તો તેમાં પણ મદદરૂપ બને છે. શરીર પર કરચલીઓ રોકવામાં મદદ પણ કરે છે. ચહેરા પર ચિયા ફેસ માસ્કનો નિયમિત ઉપયોગ કરવાથી ચહેરા પરના ખીલ ઘટાડવામાં મદદ કરે છે. કોણી અથવા ઘૂંટણ જેવી શુષ્ક ત્વચા પર ચિયા તેલ લગાવવાથી ત્વચા નરમ બને છે. ચિયા બીજ કેલ્શિયમથી ભરપૂર હોય છે, જે દાંત અને હાડકાને મજબૂત બનાવે છે. કેલ્શિયમ ઉપરાંત તેમાં મેંગેનીઝનું પ્રમાણ વધુ હોવાથી તે દાંત અને હાડકાને મજબૂત બનાવવામાં પણ મદદરૂપ છે. આ સિવાય ચિયાના બીજમાં ફોસ્ફરસ હોય છે. ફોસ્ફરસ એક પ્રકારનું ખનિજ છે, જે હાડકાને મજબૂત બનાવે છે. આ સિવાય ચિયા સીડ્સમાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે દાંતને મજબૂત બનાવે છે. ચિયાના બીજને આખી રાત પાણીમાં 5થી 6 કલાક પલાળી રાખો અને પછી સવારે પી લો. આ પાણી તમારા હાડકાને મજબૂત કરવાનું કામ કરે છે. ચિયાના બીજ વાળ માટે પણ ઉપયોગી છે. યોગ્ય શેમ્પૂ અથવા સાબુ ઉપરાંત વાળને યોગ્ય આહારની પણ જરૂર હોય છે. તે ખાવા પીવાની ટેવના આધારે વાળ માટે ઉપયોગી સાબિત થાય છે. ચિયાના બીજમાં વિટામિન બી હોય છે, જે વાળ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. વિટામિન બીનું સેવન કરવાથી વાળને કાળા બનાવી શકાય છે અને સ્વસ્થ પણ રાખી શકાય છે, તેમજ વાળ ખરતા પણ રોકી શકાય છે. ચિયા સીડ્સમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, જે કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે અને હૃદય રોગ સામે રક્ષણ આપે છે. તે સિવાય તેમાં ફાઇબરની માત્રા વધુ હોવાને કારણે તે બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને પણ નિયંત્રણમાં રાખે છે.
ચિયા બીજ મેગ્નેશિયમનો ઉત્તમ સ્ત્રોત છે, જે શરીરમાં કોર્ટિસોલના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે. કોર્ટિસોલ એ તણાવ અને હાઈ બ્લડ પ્રેશર સાથે સંકળાયેલો હોર્મોન છે. આમ, ચિયાના બીજ કોર્ટિસોલ ઘટાડે છે અને હાઈ બ્લડ પ્રેશર અને તણાવ ઘટાડવામાં મદદ કરે છે. ચિયાના બીજમાં રહેલા સ્ટાર્ચ અને કાર્બોહાઈડ્રેટ્સ અન્ય ખોરાક કરતાં વધુ ધીમેથી લોહીના પ્રવાહમાં મુક્ત થાય છે. આ ક્રમિક પ્રકાશન શરીરના કોષોને આપેલ સમયગાળા દરમિયાન પોષક તત્વોને શોષવામાં મદદ કરે છે. આમ, તે બ્લડ શુગરને નિયંત્રિત કરવા માટે શરીરની ઇન્સ્યુલિન પરની નિર્ભરતાને ઘટાડે છે. મિત્રો, જેવી રીતે આપણે ચિયા બીજના ફાયદા વિશે જાણકારી મેળવી, એવી જ રીતે ચિયા બીજના કેટલાક નુકસાન પણ છે અથવા તો અમુક બીમારીવાળા વ્યક્તિઓએ ચિયા બીજનું સેવન ન કરવું જોઈએ. આવો આગળ વિડીયોમાં જોઈએ. જેમનું બ્લડ પ્રેશર ઓછું હોય તેવા લોકોએ ચિયા બીજનું સેવન ન કરવું જોઈએ. ચિયા બીજનું સેવન કરતી વખતે એક જ વારમાં મોટી માત્રામાં સેવન ન કરવું જોઈએ. ચિયાના બીજ નાના હોવાથી તેને એક સાથે ખાઈ શકાય છે, પરંતુ જો તેને વધારે ખાવામાં આવે તો તે ગળામાં અટવાઈ જાય છે અને સમસ્યા થઈ શકે છે. સગર્ભા સ્ત્રીઓએ ડોક્ટરની સલાહ લીધા પછી જ ચિયા બીજનું સેવન કરવું જોઈએ. શસ્ત્રક્રિયા એટલે કે સર્જરી દરમિયાન ચિયા બીજનું સેવન ન કરવું જોઈએ. ચિયા બીજમાં ફાઇબરની માત્રા વધુ હોવાને કારણે તે પેટમાં દુખાવો અથવા પેટને ફૂલવા જેવી સમસ્યાઓ પેદા કરી શકે છે, તેથી તેને વધુ માત્રામાં ન ખાવી જોઈએ. ચિયા બીજના વધુ પડતા સેવનથી ઝાડા, ઉલટી, એલર્જી, ખંજવાળ જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, આ ઉપરાંત ઘણી સાઈડ ઇફેક્ટ થઈ શકે છે, માટે તમારે ડોક્ટરના યોગ્ય માર્ગદર્શન બાદ જ ચિયા બીજનું સેવન કરવું જોઈએ. દોસ્તો, ચિયા બીજને ખોરાક તરીકે સેવન કરવાની અલગ અલગ રીત છે. આપણે અહીં ચિયા બીજને કેવી રીતે સેવન કરવું તે માહિતી મેળવીશું. ચિયા બીજને જમતા પહેલા 4 કલાક પાણીમાં પલાળી રાખવા જોઈએ, જેથી તે જેલી જેવું થઈ જાય. ત્યારબાદ તેને દૂધ, શેક અથવા જ્યુસમાં મિક્સ કરીને લઈ શકાય છે. ચિયા બીજને સવારે નાસ્તામાં ફ્રૂટ સલાડ સાથે લઈ શકાય છે. ચિયાના બીજને પાવડર બનાવીને તાજા ઉકાળેલા પાણી અથવા દૂધમાં ભેળવીને લઈ શકાય છે.
ચા બનાવ્યા પછી તમે તેમાં એક ચમચી ચિયાના બીજ પણ ઉમેરી શકો છો. ચામાં ચિયાના બીજ ઉમેર્યા પછી તે થોડા સમય માટે ઉપર આવશે, પરંતુ થોડા સમય પછી તે નીચે બેસી જશે. એક ચમચી દહીં અથવા સૂપમાં ઉમેરીને ભોજન સાથે ખાઈ શકાય છે. ચિયાના બીજ ચીકણા હોવાથી તેને તાજા ઉકાળેલા પાણી અથવા દૂધમાં પણ પી શકાય છે.